સુરતના કામરેજ વિસ્તારમાં ગણેશ વિસર્જનના પાવન પર્વ નિમિત્તે સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલ આરવી ઓટોમોબાઇલ્સ અને રંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાસિયા અને અન્ય સભ્યોના સહયોગથી કામરેજ ગામના કૃત્રિમ તળાવ પાસે ગણેશ ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે વિનામૂલ્યે પાણી વિતરણની સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જનના આ શુભ દિવસે હજારો ભક્તો શ્રી ગણેશજીની પ્રતિમાઓને વિદાય આપવા માટે એકઠા થયા હતા. આ સમયે તેમને રાહત મળે અને તહેવારને ઉમંગ જળવાઈ રહે તે હેતુથી આરવી ઓટોમોબાઇલ્સ અને રંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાણીની સેવા પૂરી પાડવામાં આવી હતી. આ સેવાએ ભક્તોને મોટી રાહત આપી અને તેમના ઉત્સાહમાં વધારો કર્યો. આ સેવા કાર્યથી પ્રેરિત થઈને શ્રી ગણેશજીના આશીર્વાદ સાથે હજારો શ્રદ્ધાળુઓએ આનંદ અને ઉમંગ સાથે પોતાની પ્રતિમાઓને વિદાય આપી હતી. આ પહેલ સમાજ પ્રત્યે ટ્રસ્ટની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને ભવિષ્યમાં પણ આવા સેવા કાર્યો ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કરે છે. Dinesh Parmar, bureau report.